તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા મિની બ્લોગમાં. તો અમારે દાવાનું છે અત્યારે લેબડો પાડવા અને પછી દાવાનું છે પોણી વાળવા. તો બ્લોગમાં બન્યા રહે. તમારે શું?
અમારે તો હારીમાં આવ્યા હતા, પણ તો સરી કરાઈ જીધી તે લેબડો પાડવા.
કાટ વળે તો ઉતારે બોલો.
પાટવાળે તો પણ ઉતાર્યો છે.
હમ.
હારી અમે લેબડો પડાવેરા છે, શું કરે કો?
તમે મને હાથ ના લેવા.
ઓય આપણે લેવા. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેતો. હજી તો આપણે પાણી વાળવાનું છે, હજી પાણી વાળવાનું છે આપણા એડા અને અત્યારે લેબડો પાડવા દારા છે. વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, ફાઇનલી આપણે તો લેબડો પાડવા પહોંચી ગયા હતા અને હમણાં તો આપણા એડા ઊભા છે અને આગળ દાયરો છે મેડમ લેબડો પાડવા. આપણને તો આવે છે બીક, એટલે પોતે ચડાવવાના છે લેબડામાં. રેડી? શું વિચારો?
તમે પાડો.
ના, મને બીક આવે. રેડી? આપણે ચડવાનું થતું નહીં.
ક્યાં આજે મોટો છે લેબડો? ના ના.
ના, હું કોઈ દાડો લેબડામાં ચડ્યો જ નહીં. રેડી? તમે કાંઈ એવે છો ચડી ચડી, એટલે તમારે ચડવું પડશે. રેડી? તો ચડી જાડો
જો સરી હાલ દઉં હું ઉપર ચડું.
સડા. બ્લોગ ચાલુ જ રાખવાનો થાય છે, બંધ કરવાનું થતું નહીં. જોઈને થડ દો ખરું બરોબર. તો મિત્રો, પોતે ઉપર ચડા છે લેબડામાં, કાંઈ એવે છે સડી સડી અને આ પણ આવે છે બીક.
લાવો સરી.
શું તો સરી સરી આપણે હાલમાં હતા આઈ.
કઈ બે.
ટાટા. તો ફાઇનલી જુઓ મિત્રો, આપણે ઉપર ચડી ગયા છે, કારણ કે નેસે આપણને બીક આવતી હતી. આ એકદમ ભોંડરા છે, શું છે શિખર આમાં દેખાય એમાં. આપણે ઉપર ચડી ગયા છે શેંગતરા દેવા બાર લઈને અને આ તો મિત્રો, ઉપરથી નજારો કેવો દેખાય છે આપણે લેબડામાં અને ઉપરથી આપણે શૂટ કરવાના અને આપણા આઈડા અને આપણે ઉપર ચડી ગયા છે તું અને મેડમ ઉપર. હમણાં તાકો, હમણાં હમણાં તાકો. આ જો, હાય કરો, હાય. એક્સક્યુઝ મી.
ઉતરો હેડો હવે.
ઉતરું લ્યો મિત્રો. તો લેમડો આપણે તો ઉતરી ગયા, આપણને બીક આવતી હતી. પોતી લેમડો પાડી રહ્યો છે, હવે ઉતરે રહ્યો. હવે ઉતરી જાણ. આપણે તો માઠ ઉતર્યા હતા તો પરસે હરે બે થઈ ગયા, બીક આવતી હતી. હે, આટલો લેમડો પાડ્યો ઢોરા સારું ઘણાય ને ઘણાય ને. હેડો તો ઉતરો ફટાફટ, હેડો. હવે તો પાણી વાળવા લાવવાનું.
તો મિત્રો તો હોરાળવાનો સારો છે લેબડો. બાપુ છે કે નહીં? હા, વાહ વાહ.
તમે હોરાળો છો ને મને
મને ક્યાં આવડે હોરાળ?
કેમ ના આવડે?
નહીં આવડતો હોરાળ. તમે હોરાળો ને?
અમે હોરાળો હલો.
હમ
તમને નહીં આવડતું?
ના
કોઈ દાડો નહીં હોરે?
ના, અમે આવા કામ કર્યો જ નહીં.
હમ
આ તો તમે કરાવો છો આવું કામ, અમે તો કોઈ દાડો નથી કર્યો.
અમે ક્યાં કરાય?
તો શું છે, ભાર ઉપડાવવાનો મને છે નહીં તો
હમ તો હું પાડું,
મને ઉપડાવવાનો છે ના.
તમને ના આવડે.
મિત્રો આ શું છે કોમેન્ટ કરતો શું છે? હવે તો વાગ્યા છે ચલો સાડા દો, ભૂખ લાગી, અગિયાર વાગ્યા.
ખડકો હવે ખડકો ખડકો
હે ખડકવો પડશે મારે? ચમ ચમ ખડકવાનો?
એ તો લાગશે ખડકો નહીં. હા,
મને નહીં આવડતું ખડકતો, કહેતા તો હોરાળી આવું
હોરાળો તો તમને ના આવડે.
એવું.
હમ
મિત્રો હમણાંથી આપણે વ્લોગ નથી અડતા, થોડોક સપોર્ટ કરો તો સારું. ચેનલ તો મોનિટાઈઝ થઈ ગઈ છે, પણ થોડોક સપોર્ટ કરો, ડોલર ભેગા થાય તો તમે થોડાક પૈસાવાળા થાય તો સાચી વાત ને?
તો પૈસા વાળા થાય આપણે.
હા, આપણે પૈસા ગરીબને ગરીબ જ રહેવાના, લેબડ જ પાડતા રહેવાના. અને હમણાં મેડમ તાકતો તમને શું છે પરસેવો વળ્યો હાથ ને જો છે કે નહીં?
પરસેવો વળ્યો આજ તો આપણને થાક લાગ્યો તો, અને હવે પોતાને આલ્યું છે હોરાળવા. આવડે છે કે નહીં?
આવડતું જ નહીં, પણ આ દો શું થાય છે બે આમાં તો મોટા છે, આ તો અહીં કામ ના કરવું પડે એટલે કીધું સારું સમજો.
આવડે જ છે તાર. હમ હમ એવું તો એ રોક પર લેબડો પાડવા કાંઈ.
મફતમાં કોણ આવે? હે
તો કેવું ફીલ થાય છે તમને?
પેલે એટલે ભાર લાગે ખતરનાક.
ક્યાં છે વધારે?
ક્યાં વધારે અહીં તો લાગે.
કેવા લાગે બધું?
તો પોતાને ભાર લાગ્યો છે એટલે હવે આપણે ઉપાડવાનો છે.
હમણાં ટીકો શું કહેવાય છે, ઝૂમ કર,
શું કે ટીકા?
વિડીયો બનાવ. તો મિત્રો જુઓ, આ પણ લાજો તો થાચ, મતલબ કે થાક, અને પોતાને ઉપડાઈ દીધો છે. હમણાં હેડો, હમણાં આ પણ લાગતો થાક ને પોતાને ઉપડાઈ દીધો. કારણ તમને તો કાયમ ઉપાડો એટલે કઈ ના થાય, પણ અમારે અહીં દશા ફરી ગઈ ને ચીડે પરસો વળે છે.
અમન તો નહીં વજન આવતું.
પહેલી વાર ઉપાડે લાઈફમાં, પોટ કોઈ ઘરે તો નહીં પાડતા.
તો કોણ પડે ને આવું રાખવું છે?
એ તો વિડીયો બનાવે એટલે ગળા ઉપાડવું પડે ને. આ તો રાયડું ખાલી જેવું લાગે છે એક નંબર. હવે તો પાણી વાળવા આવવાનું છે, પછી વિડીયો બીજા રીલું બનાવશે, શૂટ કરશે. શું કહેવું તમારું?
તમાકન વળાવવાનું છે.
હું નહીં વાળવાનું, આપણે વાળવા પાણી. આ તો હલવી ગયા છે તારી શું કરો કહો. હા, ખોટી
ઈચ્છા નહીં થતી ઉપાડવાની.
ઈચ્છા નહીં થતી હવે તો ખેડી બુઘેરી.
તો આપણે પાણી વાળવા જવાનું હતું પણ લાઈટ આવી નથી એટલે આપણે તમારા કોતરવાળા યસ ફેશનમાં તો વ્લોગમાં પડ્યા રહ્યા. તો આપણે કપડાં લેવાના છે તમને બતાવજો. અને અહીંયા કપડાં સારા મળે છે, તમારે લેવા હોય તો આવી જાજો.
કપડા નહીં લેવાનું, એક શર્ટ જ લેવાનું.
એ કપડાં જ કેવરાય.
એક શર્ટ પેન્ટ લેવાનું હોય તો પેલા આપણે બે કેમેરા ખરાબ છે, મને લાગે છે રિઝલ્ટ સારું નહીં આવતું. જોજો તમે.
તો ફાઇનલી આપણે યસ ફેશન પહોંચી જશું અને કપડો બહુ મસ્ત મળે છે અહીં અને ઓફર હેડેરી છે અહીંયા. તો આપણે એક શર્ટ લેવાનું હતું, લીધું છે ને પહેલી તારીખ સુધી ઓફર હેડેરી છે. કે શું ઓફર છે? તો આપણે હરી શર્ટ લીધું છે અને ત્રણસો ઓગણપચાસ નું ઓફર હેડેરી છે અને પહેલી તારીખ સુધી રામા ધણી વાળું શર્ટ. તો કોઈને દુએ તો લેવા આવતું જરૂર છે. તો યસ ફેશનમાંથી આપણે કપડાં લઈને આવી જશે અને હવે આ વહેલા છે આપણે ઘરે. તો આટલે બ્લોગ પૂરો કરો છો. તો ફૂલ સપોર્ટ કરજો. જય માતા.